વાગરા તાલુકાના સાયખા ગામના શ્રમજીવી પરિવારના મોભી ઘનશ્યામભાઈ પટેલ તેમના બે સંતાન અને પત્નીનું છૂટક મહેનત મજૂરી કરી જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે. તેઓએ રેશન કાર્ડ મેળવવા માટે આજથી દસ વર્ષ અગાઉ વાગરા મામલતદાર કચેરીમાં ઘા નાખી હતી, પરંતુ યેનકેન પ્રકારે અવનવા બહાના બતાવી જે તે વખતના ફરજ પરના જવાબદાર અધિકારીઓ દ્વારા અનેક જાતના દસ્તાવેજી પુરાવાની માંગણી કરી તેઓને રેશન કાર્ડથી વંચિત રાખવામાં આવ્યા હતા. ઘનશ્યામભાઈએ કચેરી તરફથી માંગવામાં આવેલ પુરાવાઓ રજૂ કરવા છતાંય આજ દિન સુધી તેઓને રેશન કાર્ડ કાઢી ન આપીને અન્યાય કરવામાં આવી રહ્યો છે. મામલતદાર કચેરીના વર્ષોથી ધક્કા ખાતા ઘનશ્યામભાઈનો એકનો એક દીકરો અને દીકરી પણ જવાન થઈ ગયા છે, તેમ છતાંય ઘનશ્યામભાઈને વાગરા મામલતદાર કચેરી તરફથી રેશન કાર્ડ ફાળવવામાં ગલ્લાતલ્લા કરવામાં આવી રહ્યા છે. આ અંગેના સમાચારો પ્રચાર માધ્યમોમાં પ્રસારિત થતા તેઓની પડખે વાગરા યુથ કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે. યુથ કોંગ્રેસે વાગરા મામલતદાર વીએન ગોહિલને ઉગ્ર રજૂઆતો કરી હતી. ઉગ્ર રજૂઆતોની સાથે યુથ કોંગ્રેસ દ્વારા ચલાવેલા પ્રશ્નોના મારાનો જવાબ આપવામાં વાગરા મામલતદાર અસફળ રહ્યા હતા અને તેઓએ ચીપકીદી સાધી લીધી હતી. વાગરા યુથ કોંગ્રેસ દ્વારા જણાવાયું હતું કે ઘનશ્યામભાઈને જ્યાં સુધી રેશન કાર્ડ ફાળવવામાં નહીં આવે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.